નમસ્કાર ખેડૂત મિત્રો, ikhedut પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આજના જે તારીખ છે 6/4/2024, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ શું શું રહેલા છે તે વિશે આપણે 100% સાચી એવી માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે અને ખાસ વાત કે જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી કરતા હોય તો તેના માટે જે શ્રીજી ઓર્ગેનિક એન્ડ ફીડ લઈને આવી ગયું છે, જે લીંબોળીનો ખોળ અને લીંબોળીનો ક્રશ. તો જે ખેડૂત મિત્રો લેવા ઈચ્છતા હોય વ્યાજબી ભાવે, તો જે આ તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો તેની વિઝિટિંગ કાર્ડની અંદર તમે મોબાઈલની સ્ક્રીન ઉપર તેના નંબર જોઈ શકો છો, અથવા તો અમારી સ્ક્રીન ઉપર નંબર અત્યારે આવી ગયા છે, તો તેની ઉપર તમે કોલ કરી અને યોગ્ય માહિતી મેળવી શકશો. અને આપણી જમીન જો બગડી ગઈ હોય અથવા તો યોગ્ય પ્રકારે ઉત્પાદન ન મળતું હોય અથવા તો જે તેની ગુણવત્તા છે જમીનની તે ઘટી ગઈ હોય અથવા તો જે આપણે જે પાક વાવ્યો હોય તેની અંદર આપણને યોગ્ય પ્રમાણે ઉત્પાદન ન મળતું હોય, તો તે જે ખેડૂત મિત્રોને ઓર્ગેનિક ખેતી કરવા માંગતા હોય તેના માટે જે લીંબોળીનો ખોળ અને લીંબોળીનું ક્રશ છે તે સારામાં સારું ઉત્તમ છે. તો જે ખેડૂત મિત્રો લેવા ઈચ્છતા હોય તો તેની અંદર કોલ કરી અને ત્યાર પછી તમે યોગ્ય માહિતી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ગુજરાતના તારીખ 6/4/2024ના આજના જીરુના ભાવ શું શું રહેલા છે તેના વિશે જાણીએ. સૌથી પહેલાં તો વાત કરીએ તો કે રાજકોટ 3925થી 4760, ગોંડલ 3401થી 5024, જેતપુર 4000થી 4791, બોટાદ 3750થી 4740, વાંકાનેર 3700થી 4620. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે અમરેલી 3700થી 4940, જસદણ 4000થી 4600, કાલાવાડ 4480થી 4660, જામજોધપુર 3800થી 4701, જામનગર 4000થી 4595. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે મહુવા 4540થી 4541, જુનાગઢ 4400થી 4850, સાવરકુંડલા 3000થી 4760, મોરબી 4150થી 4720, રાજુલા 4400થી 4401. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે બાબરા 3950થી 4950, ઉપલેટા 3500થી 4550, પોરબંદર 3550થી 4725, ભાવનગર 2880થી 4286, વિસાવદર 3525થી 3871. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે માંડલ 3251થી 4751, ભચાઉ 3700થી 4570, હળવદ 4201થી 4751, ઊંઝા 3825થી 6760, હારીજ 4000થી 4650. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે સાણંદ 3700થી 3701, થરાદ 3900થી 4900, વિરમગામ 3400થી 4300, વાવ 2000થી 5100, સમી 3800થી 4600. તો ખેડૂત મિત્રો, આ હતા ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આવા ને આવા નવા નવા વિડીયો જોવા માટે, ખેતીને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.